ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો. સવાર સવારમાં આપણે વાગી ગયા છે પોણા નવ વાગવા આવી ગયા છે ને આજ બહાર ગામ મગફળી અંબોરવા જવાનું છે. સાંજે જ્યાં હાયરિયામાં જાંબુ ખાધા, એ જાંબુ આજ હોહરા નીકળી જશે. જાંબુ ખાવા ગયા તા ખોખા અંબોરવા બોલાવી લીધા માંડવી, એટલે આપણે જઈ રહ્યા છે બહાર ગામ માંડવી ઉતાર અંબોરવા ઉતારવા. શું હું ભૂલી જાઉં છું, મમતાના મામાને એના ગામ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી વાળજો મારા વાલા મિત્રો. તો સવાર સવારમાં આપણે એ કામ ઉપાડ્યું છે આજ તો. અને એક જરાક બીજું તમને બતાવી દઉં, કારણ કે આપણી રાણ છે, ચાર વર્ષની રાણ થઈ છે બરાબર. તો એને ઓણ ફાલ આવવાનું ચાલુ થઈ ગયું છે, એટલે ઓણ આપણને રાયણું ખવડાવશે જોરદાર. તમને બતાવી દઉં રાયણું, અને બધા મિત્રો આવી જજો રાયણું ખાવા. જોઈ લો, આ ફાલ આવ્યો ને આખે આખી રણમાં જોરદાર ફાલ આવ્યો, જોઈ શકો છો તમે. આખી રણમાં આવ્યો, આપણે ફરિયામાં જ રાણ છે, જોઈ શકો છો તમે. અને આખી રાણ રહીને આખી આખી આખીમાં એટલો ફાલ છે દુનિયાનો. એટલે બધા રાયણું ખાવા પધારજો મિત્રો. ને આવું છે તો વિડીયોમાં બન્યા રહેજો આગળ આગળ, ને મળી આગળ જઈને. હલો, આગળ જઈને મળી. હાલો, તો આપણે નારિયેળ ગોતવા જઈ રહ્યા. જો એટલું પડ્યું હોય ને જડી જાય તો લઈ લઈશું બરાબર. અને મોટર હાલે, જોઈ શકો તમે, ટાંકા મોટર હાલે, એમાં ટાંકામાં ઝાડવા જો નારિયેળું, ચીકુ એવું બધું છે. એટલે પાણી તો ધરીને પી લેજો, ટાંકામાં ઝાડવા છે એટલે કાંઈ ઘટે નહીં. આવું બધું છે. તો વિડીયોમાં બની રહેજો, મજા આવશે તમને. આપણે નારિયેળ જડે તો ગોતી, મને તો નથી કે જડશે એવું લાગતું નથી પણ તોય, કારણ કે બહુ વધે છે નારિયેળ. તમને દેખાડી દો હરખી કરી નારિયેળ, જોઈ શકો તમે. આ સો ફૂટ ઊંચી છે નારિયેળી, એવડી એવડી નારિયેળ છે. બહુ લાંબા ટાઈમનું છે નારિયેળિયું અને ઘણી બધી છે. કંઈક કંઈક તો હાવ કાઢી વારી છે. આવું બધું છે. અને અહીંયા બકાલું બધું ઓલું છે, ગીસોડા ને એવું વાયેલું છે. જોઈ શકો ગીસોડા નકરા જ થયા છે. અહીંયા પછી અહીંયા ગીસોડા એટલા છે. દૂધી છે, દૂધી દૂધી તમને બતાવી દઉં. આ ક્લાસ થઈ જો આ રે આ દૂધી છે, પણ નાની એવડી જે સાકર એવડી નથી થઈ. આમ પાછી છે એક, ઈ કદાચ હોય તો હોય સાકર એવડી. તો આપણે એ જોઈ લઈ, સાકર એવડી હોય તો લઈ લઈશું. નાળિયેર તો મળે એવું લાગતું નથી આપણને, કે નાળિયેર હેઠા પડેલા નથી. માણસો આવે ને બધા માણસો આવે એટલે લઈ લે છે, રહેવા ન દે. દૂધી થાય નાની એવડી છે, આ નથી આપણે શાકમાં કાંઈ આવે એવી, એટલે લેવાની નથી થતી આપણે. તો હાલો બધું ડિલેટ મારી, બીજું શું, આપણે લીલી માંડવી ખાવા લેવાની છે તો લઈ લે. એટલે આપણું નારિયેળનું કામ એ ન થયું, દૂધીનું કામ ન થયું. એટલે હવે છે ને આપણે લીલી માંડવી બીટી લઈને બીટીને ઘીરે લેતા જઈ. બીજું શું, આ જો સુરાપુરાની બધી છે વાડીએ, દર્શન કરી લ્યો બધાય. ચકતમાં છે ફોટો, સુરાપુરા દાદા છે, આવું બધું છે વાડીએ. આ મમતાના મામાનીની વાડી છે, એટલે એને બે ત્રણ વાડીઓ છે. આ નાની વાડી છે, ગામ પાદરમાં જ છે. બીજી વાડીઓ બે શેટી છે, એટલે અહીંયા અત્યારે આપણે ન જવાનું, ક્યારેક જઈશું તો અહીંયાનો વીડિયો બનાવશું, તો એ તમને બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહ્યો. આપણે લીલી મગફળી બીટી લઈ ઘરે ખાવા લઈ જવાની છે, તો વિડીયોમાં બન્યા રહ્યો એન્ડ સુધી, મજા આવશે. તો આવું કંઈક છે, આ ફળ શું છે એ કોઈક મને કોમેન્ટમાં જણાવજો. આ શું છે? આ બહુ બહુ જોરદાર છે, તમે જોઈ શકો છો. શું ફળ છે, એનું શું છે ને મને ખબર નથી, કોમેન્ટમાં જણાવજો તમે મને. જોઈ શકો આમ જો ફાલ ફૂલ બ બાટી એટલું છે ને, પણ આ શું છે મને આમાં કાંઈ ખબર નથી પડતી. તોય ખોલું શું જોઈ શું છે એ ખબર નથી. તમને ખબર હોય તો મને જણાવજો મિત્રો. જો આવું નીકળ્યું અંદરથી, શું હોય આપણને કાંઈ ખબર નથી. કામ તો હાલે બ બહાટી ને ધબધબાટી.
આવડા આવડા પંખા બે મૂકી દીધા છે. મગફળી અંબોરી રહ્યા છે બધા અને આપણે એક તરબૂચ ફોડવું છે, જોઈ કેવું નીકળે. અહીં કંઈ સાકું બાકું તો હોય નહીં. તો તરબૂચ આપણે બહુ પીડ્યા છે ખોખામાં, દુનિયાના કોઈ ખાવા વાળું નથી અહીં ઘણી. એટલે આપણે જોઈ શકો છો. ઓ બાપા, જોઈ શકો તમે, તરબૂચ એવું જોરદાર નીકળ્યું, પણ તોય કોઈ ખાવાવાળું નથી. તરબૂચ રજરી પડ્યા છે ને એકદમ હાઈ ક્લાસ તરબૂચ છે. તો આવા અનેક તરબૂચ પડ્યા, આખી મગફળી એટલા છે, સાત આઠ દસ વીઘાની છે બધે. અને આપણને અત્યારમાં કાંઈ ખાવાની ઈચ્છા નથી, પણ એક બે ઘીરે લેતા જઈશું. જોઈએ એક તમે આવા છે તે આવા તો બહુ રાજા લાગે છે એટલા પડ્યા તરબૂચ તરબૂચ. આવું છે બધું. તો વિડીયોમાં બન્યા રહ્યો. આ જો પપૈયા છે, આ આંબો છે, આંબા, પછી આ ચીકુ છે, આ નારિયેળ છે, મોટા મોટા, બહુ બહુ મોટા હો, કોઈ ઉપર ચડી ન હોય એવડા એવડા છે. આ છે લગભગ એંસી એંસી ફૂટ, સો ફૂટની એવડી નારિયેળી છે, નાની નથી. એટલે આવું બધું છે બહાટી ધબધબાટી. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહ્યો. આપણે ગોતી જો નાળિયેર એવા બહુ હાઈ ક્લાસ મીઠા છે જડે તો. હાલો આપણે ગાય જતા મગફળી ઉતારવા, વચમાં ખાવાનું મળી ગયું તે જામો પડી ગયો, તે બે ગયા ખાવા આપણે બ બાટી ધબધબાટી. હાલો બધા જમવા. તો આવું બધું જમવાનું હે, દાળ ભાત ને લાડવા બુંદીના, બટેકાનું શાક ને રોટલી. તો આવી જાવ બધા જમવા, બ બાટી ધબધબાટી. હાલો ફાઇનલી આપણે ઘીરે વીઆઈએસઆઈ ગામ ગયા હતા આપણે ખોખા આંબોરવા. પણ આપણને તો કાંઈ કામ કરવાનું બહુ, આપણને મને કામ કરતા બહુ ફાવે નહીં, પણ આપણે તો ખોખા આપણા હાટું ખાવા બીટ્યા અને મફતનું બધું. આપણે જો તરબૂચ ત્રણ આવી ગયા મફતના, મરચાં મફતના આવી ગયા ને વચ્ચે આપણને ખાવાનું મફત મળી ગયું, પછી ઘટે શું?
અમે મફતિયા છીએ હો.
આવું બધું છે.
ત્યાં ત્રણ તરબૂચ લાયા.
બધું આપણે આજ મફતમાં રડી ગયું ને બબાટી ને ધબધબાટી. એટલે હવે આપ આપણો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી, પૂરો કરી. હવે કાલે એક નવા વ્લોગમાં મળશું, બરાબર? ત્યાં સુધી બધાને બાય બાય, આવજો. કાલના એક નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય બધાને.